તમે રાઈટ કે રોંગ ન કરો, હખર કે અબરું ન કરો, બરોબર હે? અનુભવ લેવાથી તમને જીવનનો અર્થ સમજાવવાની શરૂઆત થશે, જેને ભાઈ સમજણ કીધી. શું કીધી? અને એમાંથી ધીમે ધીમે સમાધાન પ્રગટ થશે. શું છે? જેમ જેમ સમાધાન પ્રગટ થશે એમ એમ તમને શું કરવું હોય એનું ગાઈડન્સ અંદરથી આવશે, કેવી રીતે કરવું એનું ગાઈડન્સ પણ આવશે, શું કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ એનું પણ ગાઈડન્સ એ બહારથી નહીં આવે. આપણે આ બધી વસ્તુ આપણે બહારથી લેવાની કોશિશ કરી રહ્યા, એક્ઝેક્ટ એ બધી માહિતી આવેલી હમ કે મારે શું કરવું જોઈએ. એમ કરતે કરતે એક દિવસ આવે, એક સ્થિતિ પ્રાપ્ત થાય, એક સ્થિતિ પ્રાપ્ત થાય. પણ શાસ્ત્રોમાં એના શબ્દ અલગ અલગ કાઢેલા છે. કોક એક મુક્તિ મળી ગઈ, કોક એક મોક્ષ થઈ ગયો. હમ પણ મુક્તિ અને મોક્ષ એ શબ્દ એક્ઝેક્ટ રાઈટ નથી. જે સ્થિતિ પ્રાપ્ત થાય રહી એના માટે એ એને એ વ્યાખ્યાયિત કરતા નથી, મુક્તિ યા મોક્ષ. અને એ જેને શબ્દ કાઢ્યા એને ખબર હતી કે આ શબ્દ યોગ્ય નથી, છતાં એને એ જ મૂક્યા. એક શબ્દ બીજો છે, પણ એ શબ્દ બોલવો ખતરનાક છે. શું એ જો વ્યવહારમાં જો બોલાય તો જરા ડખા ઊભા થાય. એટલે એને ભળતો શબ્દ, પર્યાયવાચી શબ્દ મૂક્યો, મુક્તિ અને મોક્ષ. હમ એક્ઝેક્ટ નથી. એનો સાચો અર્થ તમે કહી દો ભાઈ, સ્વતંત્રતા ખપે. શું શું જોઈએ?
Freedom.
સ્વતંત્રતા, Freedom જોઈએ. શું જોઈએ છે? Freedom. હવે તમે ઘરમાં વાતો કરો કે ભાઈ મને મુક્તિ ખપેરી, તો સમસ્યા ઘણી નથી. પણ તમે એમ કહો કે મને સ્વતંત્રતા ખપેરી, તો પાઠા તો પાઠા જડે, તો પાઠા જડે. એટલે એ ઋષિ મુનિને ખબર હતી, એટલે શબ્દ સ્વતંત્રતાના શબ્દને સાઈડમાં કર્યો અને એની જગ્યાએ મુક્તિ મૂકી દીધી. શું પણ એક તમને શું ખબર લો, શાંતિ ક્યારે આવે? કે મને જ્યારે જે સ્થિતિમાં જે કરવું હોય એના માટે હું સક્ષમ હોઉં તો પછી મુક્તિ હોય. સ્વતંત્ર હોઉં તો શાંતિ છે. હમ હોય કે ના હોય? તમે સવારમાં જ્યારે ઈચ્છો ત્યારે ઉઠો, તમે જેટલા વાપરો ખપે પૈસા હે, જે ખપે એ કપડાં પહેરી શકો, ખાઈ શકો, પહેરી શકો, જઈ શકો, બધી જ Freedom હે, તો પછી મુક્તિ કોઈ હે બીજી? હમ છે નથી ને? તો શું ખબર આપણે? તમને બે કીધી બધી Freedom હોય, હે, અને ચતુર્ભુજ વિષ્ણુ પ્રગટ થાય કે તું માગી લે, વધારે માગો, તો એક કામ કરે કે જેટલા પારા હટો, અમને કાંઈ માગવું નથી. તો ભગવાન ક્યાં ખપે જોડે આપણે? આપણે એક્ઝેક્ટ શું ખબર? મેં કીધું એ સ્વતંત્રતા શું છે અને અલ્ટિમેટ Freedom હે, એની જ આપણે ચાહત હે અને એના માટે જ આ બધા ફાંફા હે. હમ તો પુરુષાર્થ એવો કરવો હમ કે સ્ટેપ બાય સ્ટેપ તમને અલ્ટિમેટ Freedom પ્રાપ્ત થાય. શું સૌથી પહેલી Freedom તમારી બોડીમાં જ શરૂ કરો.
કે હું ધારું તઈ જ હું ખાવા બેસીશ, તમે કહેશો તો હું નહીં ખાઉં, મને ખાવું હશે તો હું ખાઈશ. આ હે પેલી નાની ફ્રી will. શું હે? કે તમે તમારી જાત ઉપર પ્રયોગો કર્યા. છોરું બિચારું અહીં આ પહેરી જાય નિશાળે, હું કાલ પહેર્યું તું, એટલે આપણે પહેરાવી દીધું ને જે તે એની ફ્રી વિલનો મતલબ નથી. હવે તમે જુઓ, સવારથી સાંજ સુધી આપણા બાળકો, મોટા વડીલો એવી વાતો અને એવા સંસ્કારોમાં હલવાઈ ગયા કે બધી જ જગ્યાએ આપણી ફ્રી will ઉપર કંટ્રોલ આવે છે. અને એને ફ્રી will ઉપર જે કંટ્રોલ આવી રહ્યો હોય, અંદર એક અજાળ થાય છે, એ અજાળ નથી સહન થતો એટલે ડખો થયેલો, ગુસ્સો આવેલો. શું શું એટલે એ ગુસ્સો આવેલો, અંદર અકળામણ થાય રહી, એટલે રોગો થાય રહ્યા. અને પછી એમાં સમાધાન મેળવવા માટે આપણે કોઈ ભગવાનની માળા કરવાનું મન થયું, મંદિરે જવાનું મન થયું, હમ ડખો શાંત કરવા. શું ડખો શાંત કરવા માટે આપણે ઓપ્શન હોદ્યા. ખોટું કંઈ નથી એમ, પણ પહોંચ્યાશે ક્યાંય નહીં. શું પહોંચ્યાશે ક્યાંય નહીં.